જેને આખી જિંદગી એક વસ્ત્ર પહેરી અને એનું જીવન ગાળ્યું, સમગ્ર દેશને એક કરી, જેને લડાઈ લડી અંગ્રેજો સામે, એક મીઠાની ચપટી ઉપાડીને આખા દેશને એક કરીને દેશને આઝાદી મેળવી, આવા હત્યા આવા મહાત્મા પિતાના હત્યારાનું નાટક શું કામ? જ્યારે ગુજરાતમાં ખૂણે ખૂણે આ ટોળકી નીકળી પડી છે, ક્યાંક ને ક્યાંક આતંકવાદી નથુરામ ગોડસેનું નાટક કરવા જઈ રહી છે. બે વર્ષ પહેલા આ લોકોએ પૂતળું બેસાડવાની ટ્રાય કરી હતી, એ પણ અમે તોડ્યું હતું. અને આવા લોકો હજી પણ યુવાનોમાં ઝેર ભરવાની વાત કરશે તો ક્યારેય સાખી નહીં લેવાય. ગાંધીજી અહિંસાનો માર્ગ અપનાવતા પણ ભગતસિંહ બનતા પણ અમને આવડે છે. ત્યારે અમે જનતાને અને યુવાનોને કહી છીએ કે આ નાટક કંપનીઓ જે આવી છે આરએસએસ ના પીઠો બનીને, એ લોકોના વિચારોમાં ના આવો. દેશમાં શાંતિપૂર્ણ અને જામનગરની શાંતિ દોરાય નહીં એ માટે અમે બે દિવસ પહેલા જામનગરના એસપી ને પણ લેટર લખ્યો હતો કે આવા જે નાટકો ટાઉન હોલ ખાતે જઈ રહ્યા થઈ રહ્યા છે એને તાત્કાલિક બંધ કરાવે અને આવા લોકો ઉપર એફઆઈઆર પણ ફાટવી જોઈએ. અમે જો આ લોકો નાટક કરશે તો ગાંધી ચિંધ્યા માર્ગે ચોક્કસપણે આ નાટક નહીં થવા દે અને એને બંધ કરાવવાની અમે અમે પૂરેપૂરી ટ્રાય કરશે.